અહંકાર મટાડવો એ જેના મનમાં ઉગી ગયો. રોજ સવારના ઉઠો, બહાર નીકળો, ખુલ્લા આકાશ નીચે, હજી સૂરજ ઉગ્યા નથી એ વેળાએ આકાશમાં ઊંચું જોઈ આંખ બંધ કરી સાચા ભક્તિભર્યા હૃદયથી ભગવાનનો આભાર માનો. હે પ્રભુ, આજે તે મને આ દેહની જિંદગીને માટે એક નવો દિવસ ભેટ આપ્યો છે. પ્રભુ, તારો અનંત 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 આભાર. આજનો દિવસ તારી સર્વશ્રેષ્ઠ ભેટ સમજી હું આખો દિવસ પ્રેમ, આનંદ અને ભક્તિ ઉપાસનામાં વિતાવીશ. મારા કાર્યને ભક્તિમય બનાવી દઈશ. પછી સંસારી છીએ પણ એને લેપ તો લાગે, પરમાત્માની સ્મૃતિનો લેપ તો લાગે. એમ રોજ રોજની આરાધના જતે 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 સાચે સાચ એક દિવસ પથ્થર કોતરાય એમ પોતાના અંતરમાં કોતરાતી જશે. આપણે ધીરે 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 અંદરથી ટ્રાન્સફોર્મેશન, રૂપાંતરિત થતા જશું ધીરે ધીરે ધીરે, અને એક દિવસ પૂર્ણ રૂપાંતરિત, જે નડે છે એ જતું રહેશે અને પૂર્ણ બ્રહ્મ અંદર ઉતરી આવશે.